હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી આજે આપણે મુઠિયા બનાવીશું. મુઠિયા બનાવીને એનું આપણું શાક બનાવીશું, અલગ ટ્રીક સાથે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે દૂધી લઈ લીધી છે એક કટોરી જેટલી અને આવી રીતે ખમણી લીધી છે ઝીણી. ચલો આપણે રેસીપી શરૂ કરીએ. એનામાં આપણે ઉમેરીશું ડુંગળી એક, જો આવી રીતે સુધારી લીધી છે, થોડા લીલા ધાણા, લસણનું પેસ્ટ. હવે એનામાં આપણે ઉમેરીશું થોડુંક મીઠું સ્વાદ અનુસાર. તો આપણે તીખા મરચાં લીધા છે, આવી રીતના જોઈએ એ આપણે ઉમેરી નાખીશું. હવે આપણે એક કટોરી જેટલો જુવારનો લોટ લીધો છે, તો એને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે એનામાં આપણે થોડુંક કટોરીનું માપ લીધો છે, જુવારની લોટ આ કટોરી ઉમેરી છે અને ચણાનો લોટ પણ આ કટોરીનું જ માપ રાખ્યું છે. અને પછી એને આપણે બાંધી લઈશું, પાણી ઉમેરીશું, લોટને બાંધી લઈશું. તો થોડુંક આપણો લોટ ઢીલું થઈ ગયું છે, તો એનામાં આપણે જુવારનો લોટ ઉમેરીશું, થોડુંક આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને પછી ફરીથી લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટને સારી રીતે બાંધી લીધું છે અને મીડિયમ કર્યું છે. જોઈ હવે એને આપણે બનાવીશું મુઠિયા. આવી રીતના જો આવી રીતના આપણે મુઠિયા બધા બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધા મુઠિયા આવી રીતે કરી દીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક છણી લઈશું અને બધાને આપણે બાફવા રાખી દઈશું. તો જો તમે આવી રીતના આપણે લંબા લંબા કર્યા છે, શું છે કે એના કટકા સારી રીતે થાય. ફ્રેન્ડ્સ, આપણે પાણીને ગરમ કરવા રાખી દીધું છે. આપણે જોઈ લો એટલું પાણી લીધું છે, 2 કરસા જેટલું પાણી લીધું છે આપણે, અને એને આપણે ગરમ કરવા રાખી દીધું છે. હવે આનામાં આપણે એને બાફવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે 10 મિનિટ સુધી એને આપણે બાફવા રાખી દઈશું. ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવીએ, જેનું આપણે શાક બનાવીશું. એનામાં આપણે લસણની કલિયા ઉમેરીશું 10 થી 12, એક આપણે તીખો મરચું ઉમેરીશું, પછી એનામાં આપણે ઉમેરીશું એક ડુંગળી, પછી એનામાં આપણે ઉમેરીશું એક ટમેટું. ટમેટું ઉમેર્યા બાદ એનામાં આપણે મસાલો ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું આપણે લાલ મરચાં લીધા છે, 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો આપણે પીસેલો જીરું ઉમેરીશું, 1 કટોરી જેટલો પાણી, અને પછી સારી રીતે આપણે પીસી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે 10 મિનિટ આપણી થઈ ગઈ છે, તો હવે આપણે મુઠિયાને જોઈ લઈશું. 10 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો જો આપણા મુઠિયા સારી રીતે પાકી ગયા છે, જોઈ. હવે એને આપણે કાઢી લઈશું અને ગેસને આપણે બંધ કરી નાખીશું. ગેસ આપણે થાળીમાં કાઢી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે કટકા કરીશું, આવી રીતના મીડિયમ સાઈઝના કટકા કરીશું આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે તમે જોઈ શકો છો આપણે બધા કટકા નાખ્યા છે, જોઈ. તો હવે એનો આપણે વઘાર બનાવીશું. તો ચાલો વઘાર બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે, એનામાં આપણે તેલ ઉમેરીશું. તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી, 1 ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું. હવે એનામાં આપણે મીઠું લીમડું ઉમેરીશું અને પછી એનો વઘારમાં આપણે બધું ઉમેરી નાખીશું.
જે આપણે મિરચાના ડબ્બામાં જે પીસ્યું હતું એનામાં થોડુંક આપણે પાણી ઉમેરીશું, આવી રીતે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે વઘારને થોડી દેર આમ ચલાવીશું અને 3 મિનિટ સુધી એને આપણે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે જે પાણી ઉમેર્યું છે અને આવી રીતે તેલ મૂકશે જ્યારે, તો સમજી લેવાનું કે આપણું શાક થઈ ગયું છે તૈયાર. હવે એનામાં આપણે થોડુંક મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. પછી એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. પાણી આપણે કેટલું ઉમેરવાનું? આ કટોરી જેટલું. આ જ કટોરીમાં માપ લીધું છે આપણે પાણીને અને આવી રીતે આપણે ચલાવીશું અને પછી એનામાં આપણે થોડા લીલા ધાણા ઉમેરીશું. હવે એનામાં આપણે મુઠિયા ઉમેરીશું. થોડુંક આપણું પાણી ઉકળી જાય ત્યારબાદ એનામાં આપણે મુઠિયા ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આપણું પાણી ઉકળે છે બંને બાજુ અને વચ્ચે આવી રીતે તમે જોઈ શકો છો. હવે આપણે મુઠિયા છે ને એ બધા આપણે ઉમેરી નાખીશું. આ શાક તમે ટ્રાય કરશો ને તો તમારા ઘરમાં જે દૂધીને ન ખાતા હશે ને એ પણ એ એન્જોયથી ખાશે અને એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જોઈ લો, હવે એને આપણે 4 મિનિટ સુધી એને પકાવીશું અને ઢાંકીને આપણે પકાવીશું એને. આપણે 4 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો જો તૈયાર છે ને, તૈયાર બાફીને આપણે બનાવ્યા છે એટલે કાચા પણ નહીં રહે. તો આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો આ શાક તમને સારું લાગવું હોય અને સિમ્પલ લાગવું હોય ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે આ રેસીપી જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.